પાટણ જિલ્લામાં અસામાજિક તત્વોના આતંક યથાવત. સાતલપુર તાલુકામાં અસામાજિક તત્વો દ્વારા હુમલો કરાયો. જૂની અદાવતમાં જીવલેણ હુમલો કરાવવાનું સામે આવ્યું છે. સાતલપુરના ઠાકોર વિષ્ણુ રણછોડ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. આહિર રાજુ અણદા, ભરત આહિર સહિત પાંચ લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. પાટણ જિલ્લામાં અસામાજિક તત્વો પર પોલીસનો કોઈ ખોફ જ નથી રહ્યો.
ભાઈ, મને માર માર્યો છે અને પાંચ જણા માણસો હતા. જે રાજુ અણદા, પછી એક ભાઈ મારવાડી હતો રાજસ્થાનનો, અને એક હતો જીવણ, રમેશ જીવણ, અને એક હતો ભરત મેરામ, અને એક કમા રાજુ અને આજા અણદા.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.